ઝઘડિયા દુષ્કર્મમાં દીકરીને બોતેર દિવસ બાદ ન્યાય મળ્યો છે. Ankleshwar સેશન કોર્ટે અપહરણ, દુષ્કર્મ અને હત્યાના કેસમાં બળાત્કારી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે. ઝઘડિયા દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને બોતેર દિવસમાં ન્યાય મળવા સાથે Ankleshwar સેશન કોર્ટે અપહરણ, પાશવી દુષ્કર્મ, હત્યાના કેસને રેરેસ્ટ ઓફ રેર ગણી બળાત્કારી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી હતી. Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મ આચરવાની ચકચારી ઘટનામાં નરાધમ આરોપી વિજય પાસવાનને Ankleshwar ની સેશન કોર્ટે મૃત્યુદંડની સજા શુક્રવારે ફટકારી હતી. Ankleshwar જીઆઈડીસીમાં સોળ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જઘન્ય અપહરણ, દુષ્કર્મ અને હત્યાના અપરાધ બન્યો હતો. શ્રમિક કોલોની કોલોનીમાં રહેતા વિજય પાસવાને લોખંડના સળિયાથી બાળકીનું અપહરણ કરી દિવાલ પાછળ લઈ ગયો હતો, જ્યાં દુષ્કર્મ આચરી તેના ગુપ્ત ભાગે સળિયાથી ગંભીર ઈજા પહોંચાડી હતી. સાંજે દીકરીની શોધખોળ કરી રહી માતાને તેની અવાજ આવતા દીકરીને દિવાલ પાછળ લોહી લુહાણ હાલતમાં જોઈ માતા સ્તબ્ધ થઈ હતી. અન્ય લોકોની મદદથી દીકરીને બહાર કાઢી હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં વડોદરાના વધુ સારવાર માટે લઈ જવાઈ હતી. ઝારખંડ સરકારે પણ આ ઘટનાની ગંભીર નોંધ લીધી હતી. ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમને દીકરીને બચાવવા સારવારમાં ખડે પગે રાખી હતી. જોકે ત્રીસ જેટલી ગંભીર ઈજાઓ પહોંચી હતી. સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત નીપજ્યું હતું. Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ અંતિમ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકોમાં હેવાન વિજય પાસવાનને ઝડપી લીધો હતો. તમામ પુરાવા એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી. Ankleshwar સેશન કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ યોગેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો હતો. ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી હત્યારા વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી હતી. સાથે જ પીડિત પરિવારને દસ લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
સોળ બાર બે હજાર ચોવીસે જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં આ ગુનો બન્યો ત્યારે અ, આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબશ્રીએ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે. ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માગું છું સમાજના અને રાષ્ટ્રના હિતમાં. કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીસ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી. ટ્રાયલ દરમિયાન અ, પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે. અ, સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા, એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ અ, એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે.
પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવીય કૃત્ય છે, એટલે રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી રાખવો.